જય મહાલક્ષ્મી મા. મિત્રો મિત્રો આજે આપણે જણાવી દઈએ કે તમારા રોજગાર, ધંધા બધું સારી રીતે ચાલતા હોવા છતાં તમારા ઘરમાં બરકત કેમ રહેતી નથી? તમે ઘણી વખત વિચારતા હશો કે એવું તો શું છે કે અમારા ઘરની અંદર આટલો બધો અમારો ધંધો ચાલે છે છતાં પણ ઘરમાં બરકત કેમ રહેતી નથી? તો મિત્રો, એનું પહેલાં પહેલું કારણ એ છે કે તમારા ઘરની સાવરણી તમારા ઘરની સાવરણી તમે જે તે જગ્યાએ મૂકી દે છો એની ઉપર ગમે તે માણસની નજર પડે છે, તમારા પગ આવે છે, પગમાં પણ ખૂંદાય છે. તો આ લક્ષણ એ સો ટકા ના કરવા જોઈએ. તમારી સાવરણી સ્વચ્છ જગ્યા ઉપર મૂકવી જોઈએ. તમારે સાવરણીને એવી જગ્યા ઉપર મૂકવાની કે જ્યાં આગળ સ્વચ્છ હોય અને કમ્પ્લીટ જગ્યા હોય અને શાંતિથી ત્યાં આગળ મૂકી અને પછી તમારે આમ ધડીમ કરતી પસાડીને સાવરણીને જવાય નહીં. સાવરણીને બહુ જ સાચવવી જોઈએ, કારણ કે શાસ્ત્રમાં સાવરણીને લક્ષ્મી સ્વરૂપ ગણવામાં આવી છે. તમારા આખા ઘરનો કચરો વાળે છે. મિત્રો, બીજું કારણ એ છે કે કોઈ પણ સ્ત્રી જ્યારે રાંધતી હોય, રસોઈ બનાવતી હોય ત્યારે એ મોઢામાં બટકું રોટલો મૂકી દે છે કે કંઈ બી રોટલી મૂકી દે કે ગમે તે કંઈ ચણા બણા પડ્યા હોય સાઈડમાં રસોડામાં તો ખાવા માંડે. તો રસોઈ બનાવતા કોઈ પણ સ્ત્રીએ ખાવું જોઈએ નહીં. જો આમ કરતી હોય તો પણ ઘરમાં ગરીબી આવે છે, કલેશ રહે છે અને કકળાટ પણ વધે છે. તો મિત્રો, કોઈ પણ સ્ત્રીએ રાંધતા એટલે કે રસોઈ બનાવતા ખાવું જોઈએ નહીં. મિત્રો, ત્રીજું કારણ એ છે, જો તમારે તમારા ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ બધું જ જો તમારા ઘરની અંદર લાવવું હોય તો અઠવાડિયાની અંદર બે વખત તમે શનિવાર અને મંગળવારના દિવસે આખા ઘરની અંદર જે પાણીની અંદર તમે પોતું કરવા માટે જે પાણી લો છો એમાં મીઠું નાખી અને આખા ઘરની અંદર જો પોતું મારશો તો તમારા ઘરની અંદર સકારાત્મક ઉર્જા ફેલાશે અને નકારાત્મક ઉર્જાનો નાશ થઈ જશે. મિત્રો, ચોથું કારણ એ છે કે તમારા ઘરનો દરવાજો હોય એના અંદરના ભાગમાં ભગવાન ગણપતિ દાદાનો એક ફોટો હોવો જરૂરી છે. કારણ કે તમે જ્યારે પણ તમારો દરવાજો ખોલશો એટલે તમને ભગવાનના દર્શન થશે, ગણપતિના દર્શન થશે અને તમે કોઈ પણ કાર્ય કરવા માટે જશો તો એ શુભ થશે અને તમારા ઘરની અંદર ભગવાન ગણપતિની એમ કે કૃપા સદા એના માટે બની રહેશે. તો દરેક માણસે પોતાના ઘરની અંદરના ભાગમાં દરવાજા ઉપર ભગવાન ગણપતિનો ફોટો અવશ્ય લગાડવો જોઈએ. મિત્રો, પાંચમું કારણ એ છે કે તમારા ઘરના દરવાજાની આગળ ચંપલ ન ઉતારવા જોઈએ. એની સામે આવીને તમે ચંપલ ન ઉતારી શકો, સાઈડમાં ઉતારવાના. અને બીજું, ચંપલ ઉપર ચંપલ ન ચડી જવું જોઈએ.
કારણ કે શાસ્ત્રોમાં આ પણ માનવામાં આવે છે કે ચંપલ ઉપર ચંપલ ચડે તો તમારે એમ કે ઝઘડો થાય, કંકાશ થાય, આવું બધું થતું હોય છે. ચંપલ ઊંધું પડ્યું હોય તો એને તાત્કાલિક સીધું કરી નાખો, કારણ કે ઊંધું ચંપલ પણ ઝઘડાનું સ્વરૂપ માનવામાં આવે છે. તો મિત્રો, તમારા ઘરના ચંપલ હોય એને સ્વચ્છ રાખવા જોઈએ. પાછા તમે ચંપલ ક્યાંય બહાર જઈને આવ્યા હો તો ચંપલને તમે બહાર ઉતારો, પણ બહારે તમારા દરવાજાની સામે ન હોવા જોઈએ, એ સાઈડમાં હોવા જોઈએ. અને દરરોજ એ ચંપલને ધોઈ નાખવા અને દરરોજ એ ચંપલને સાફ સુથરા તમારે પહેરવા, સાફ સુથરા કરીને પછી જ બહાર નીકળવું. મિત્રો, છઠ્ઠું કારણ છે કે તમારા ઘરની અંદર જે પહેરવાના કપડાં છે એ સાફ સુથરા અને જ્યાં ત્યાં જગ્યાએ ના ગોઠવાયેલા હોવા જોઈએ. એને કમ્પ્લીટ વાળી અને તિજોરીમાં અથવા કબાટમાં જ્યાં તમે મૂકતા હો ત્યાં આગળ સ્વચ્છ રીતે વાળી અને મૂકવા જોઈએ. તમારા કપડાં જ્યાં ત્યાં પડ્યા રહેવાથી તમારા ઘરની અંદર નકારાત્મક ઉર્જાનો ફેલાવો થાય છે અને તમારા ઘરની અંદર કલેશ થાય છે. તો મિત્રો, નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખવું કે તમારા કપડાં જે સાફ સુથરા કરી અને પછી તમારે કબાટ કે તિજોરીમાં જ્યાં મૂકતા હો ત્યાં વાળી અને સીધા વાળીને મૂકવા. પાછા ઊંધા કપડાં જે ત્યાં ના પડવા જેવા જોઈએ. ઊંધું કપડું ધોવું પણ ન જોઈએ, સૂકવો તો ચાલે પણ ઊંધા કપડાં ધોવા પણ ન જોઈએ. ધોઈને પછી સીધા કરી દેવાના. મિત્રો, સાતમું કારણ એ છે કે તમે જે રોટલી બનાવો છો એ તવીને ઊંધી ના મૂકવી જોઈએ. જો તમે રોટલીને ઊંધી મૂકશો તો તમારા ઘરની અંદર બરકત નહીં રહે અને તમને કલેશ પણ થશે, તમારા અલગ અલગ અવળા અવળા વિચારો પણ આવશે. જો તમે તવીને સીધી મૂકશો તો તમારા ઘરની અંદર બધું સીધું થશે, તમને વિચાર પણ સારા આવશે અને તમારા અંદર નકારાત્મક ઉર્જાનો નાશ થશે અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થશે. શાસ્ત્રના જણાવ્યા પ્રમાણે તમે આ રીતેના આ સાત કારણોને તમે ધ્યાનમાં રાખશો તો મિત્રો, જીવનમાં કોઈ દિવસ તમારા ઘરમાં કલેશ નહીં થાય, તમારા ઘરની અંદર નકારાત્મક ઉર્જાનો નાશ થઈ જશે. તો મિત્રો, જે શાસ્ત્રના જણાવ્યા પ્રમાણે જે આજે વાત તમને કરી છે, આવી રીતે દરેક વસ્તુનું, નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખવું, જેનાથી આપણા ઘરની અંદર કલેશ ના થાય, પતિ પત્ની વચ્ચે કલેશ ના થાય, કોઈ માતા પિતા દીકરાઓ વચ્ચે ક્લેશ ના થાય. આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ. શાસ્ત્રમાં એવું પણ જણાવે છે કે તમે જેવી તેવી રીતે જગ્યાએ જ્યાં ત્યાં કરો છો, ખાવા પીવાની, ખાણીપીણીમાં બધી વાતમાં ધ્યાન રાખવું જોઈએ મિત્રો. કારણ કારણ કે તમારી અંદર જે સકારાત્મક ઉર્જા છે એને નકારાત્મક ઉર્જા નાશ કરી નાખે છે. તો તમારે જીવનમાં ગમે ત્યારે સારા વિચારો રાખવા અને સુવર્ણ કપડાં પહેરવા, જેનાથી તમે સાફ સુથરા રહેશો તો તમારા જીવનની અંદર સદાયની માટે સકારાત્મક ઉર્જા કાયમી માટે ફેલાયેલી રહેશે અને તમારા જીવનમાં બધી જ તકલીફો દૂર થઈ જશે. આજનો આપણો વિડીયો આટલો થયો. જો તમને વિડીયો ગમો હોય તો વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, તમારા મિત્રોને આ વિડીયો મૂકજો કે જેથી એમના ઘરમાં પણ સકારાત્મક ઉર્જાઓ થાય અને નકારાત્મક ઉર્જાનો નાશ થાય.